રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં ખાદ્ય તેલ અને શાકભાજીના વધતા જતા ભાવને લઈને મહિલાઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે, જેને લઈ ગૃહિણીઓ દ્વારા સતત વધી રહેલ મોંઘવારીથી ઘર ચલાવવું મુશ્કેલ બન્યું છે. શાકભાજીના ભાવ આસમાને તો બીજી તરફ ખાદ્ય તેલના ભાવમાં ધરખમ વધારો થયો છે. તેલના ડબ્બામાં ત્રીસથી ચાલીસ રૂપિયાનો ભાવ વધારો આવ્યો છે, ત્યારે તેલના ભાવ વધતા ગૃહિણીઓના બજેટ પર અસર પડશે. તો આવનાર દિવસોમાં તહેવાર આવે છે ત્યારે તેલના ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે.
વિગત.
મારું નામ કુંદનબેન ભૂપતરાય પંડ્યા છે.
હમ.
અમે અહીં હવેલી પાસે બહુ જ ભાવ વધ્યા છે તેલના ને ઘઉંના ને ચોખાના ને બધાયના ભાવ બહુ વધ્યા છે.
શું કહેશો, કેવા ભાવ વધ્યા છે શાકભાજીના?
તો કેવી રીતે અમે ખાઈ?
હમ.
અમે ઘરમાં છ માણસો છે તો કેવી રીતે બધું લઈ?
ઘર ચલાવવું કેવું મુશ્કેલ છે?
શાકના ઘઉં ચલાવવું બહુ મુશ્કેલ છે.
હમ. તેલના કેવા ભાવ વધ્યા છે?
તેલના ભાવ બહુ જ વધ્યા છે, ત્રીસ ચાલીસ રૂપિયા ડબ્બાએ વધ્યા.
કેટલા વધ્યા? હા, કેવી મુશ્કેલી થશે રસોઈ?
બહુ જ મુશ્કેલી થાય છે.
ને વિગત.
મારું નામ પૂજાબેન સુરેશભાઈ વઘાસિયા છે. હું ધોરાજીમાં રહું છું. આજે તો ખાસ તેલના ભાવે વધી ગયા. અત્યાર સુધીનો શાકભા શાકભાજીના ભાવ તો વધી જ ગયા હતા, આજે તો તેલનાય ભાવ વધી ગયા છે. ત્રીસ રૂપિયા અને ચાલીસ રૂપિયા પર ડબ્બાના ઉપર છે ભાવ. હવે અમારે શું કરવાનું? તહેવાર નજીક આવે છે, મોરાકત, જયા પર્વતી, આ બધા તહેવાર આવે છે. નાના નાના છોકરાઓ, આપણે તો હજી બજેટ જેમ તેમ કરીને ખાઈ લેશું. આજે છોકરાઓને તેલમાં કેમ કરશું? એ કહેશે પૂરી બનાવવા બને, કેમ બનાવવું? વરસાદ છે,
બેન, શાકભાજીના અને અન્ય ભાવ વધ્યા, કેવું બજેટ વિખેરાણું?
બજેટ બહુ વિખાઈ ગયું છે. હવે અમારે આમાં કેટલા ઘર હલાવવી અમને ખબર જ નથી પડતી. પગાર ટૂંકો પડે છે, ગમે તેટલો પગાર હોય, આ શાકભાજી ને તેલ ને આ તેલ બધી વસ્તુમાં મોંઘવારી આવી ગઈ છે. ખાસ કરીને તેલ ને શાકભાજી તો હવે એ રોજિંદુ છે, એ હવે મારે કેમ કરવું?
તેલમાં કેવા ભાવ વધ્યા છે?
તેમાં બહુ વધારે ભાવ છે, ત્રીસ ચાલીસ રૂપિયા એમ વધી ગયા છે ડબ્બામાં.
રિપોર્ટર વિમલ સોંદરવા, ધોરાજી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.